તો જૂનાગઢમાં મિલેટ મહોત્સવનો પણ પ્રારંભ થયો છે, જેમાં આગામી 3 દિવસ સુધી ચાલશે મિલેટ મહોત્સવ. મેયર ગીતાબેન પરમારની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. જિલ્લા પંચાયત પ્રમુખ હરેશ ઠુમ્મરે મિલેટ મહોત્સવને ખુલ્લો મૂક્યો હતો. ધારાસભ્ય, ડેપ્યુટી મેયર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
હું છેલ્લા 9 વર્ષથી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરું છું અને છેલ્લા 5 વર્ષથી દેશી બાજરાનું વેરાયટીનું વાવેતર પણ કરું છું, જેની અંદર 3 વર્ષ બાબરકોટનો બાજરો અને ત્યાર પછી આ વખતે જે 2 ફૂટથી લઈ અને 4 ફૂટના ડુંડા થાય છે તે રાજસ્થાની બાજરાનું પણ આ વર્ષે વાવેતર કરેલું છે અને બધી વસ્તુનું અમે મૂલ્યવર્ધન કરી અને વેચાણ કરીએ છીએ. આજ રોજ તારીખ 1, 2 અને 3 માર્ચ દરમિયાન જુનાગઢ ખાતે મિલેટ એક્સપોનું આયોજન કરેલું છે. તો સરસ મજાનું એક આયોજન થયું છે અને લોકો મિલેટનું જે અનાજ આપણે કહેવાય જાડો ધાન્ય જે ખાતા થાય તે માટેનું જે એક સરસ મજાનું અહીં આયોજન થયું છે અને 50 જેટલા સ્ટોલ પણ અહીંયા નખાયેલા છે. તો એ સરસ મજાનું આયોજન થયું તે બદલ જુનાગઢ ખેતીવાડી શાખા અને આત્મા તેમજ વહીવટી શાખાનો પણ અમે ખૂબ ખૂબ આભારી છીએ.